ઓમ શ્રી પરમાત્મને નમઃ. આગલા શ્લોકમાં ભગવાને અર્જુનને આશ્વાસન આપ્યું કે કોઈ પણ સાધકનું પતન થતું નથી અને તે દુર્ગતિને પામતો નથી. હવે ભગવાન અર્જુન દ્વારા સાડત્રીસમા શ્લોકમાં કરવામાં આવેલા પ્રશ્ન અનુસાર યોગ ભ્રષ્ટની ગતિનું વર્ણન કરે છે. અધ્યાય છઠ્ઠો, આત્મસંયમ યોગનો શ્લોક ક્રમાંક એક એકતાળીસ. શ્રી ભગવાનુવાચ પ્રાપ્ય પુણ્યકૃતાન લોકાન ઉષિત્વા શાશ્વતી સમાઃ શુચીનાં શ્રીમતાં ગેહે યોગભ્રષ્ટોભિજાયતે. આ શ્લોકમાં આવતા સંસ્કૃત શબ્દોના ગુજરાતી અર્થ જોઈએ. પુણ્યકૃતામ એટલે પુણ્યશાળીઓના, લોકાન એટલે લોકોને, પ્રાપ્ય એટલે પામીને, શાશ્વતીહી એટલે ઘણા, સમાહા એટલે વર્ષો સુધી, ઉષિત્વા નિવાસ કરીને, શુચિનામ એટલે શુદ્ધ, મમતા રહિત, શ્રીમતામ એટલે શ્રીમાન લોકોના, ગેહ એટલે ઘરે, અભિજાયતે એટલે જન્મ લે છે. આ શ્લોકનો ગુજરાતી અનુવાદ શ્રી ભગવાન અર્જુનને કહે છે, તે યોગભ્રષ્ટ થયેલ મનુષ્ય પુણ્ય કર્મ કરનારાઓના લોકને પામીને ઘણા વર્ષો ત્યાં રહી પછી પવિત્ર જનોના કુટુંબમાં, શ્રીમંતોના ઘેર જન્મ લે છે. સાધક સંજીવનીમાં રામ સુખદાસજી મહારાજ આ શ્લોકનું વિવેચન કરતા કહે છે, પ્રાપ્ય પુણ્યકૃતાન લોકાન એટલે કે પુણ્ય કર્મ કરવાવાળાનો લોક તો કયો કહેવાય? તો જે લોકો શાસ્ત્રીય વિધિ વિધાનથી યજ્ઞ કરે અને એના દ્વારા કર્મો કરે છે તે લોકોનો સ્વર્ગ ઉપર અધિકાર છે, એટલા માટે તે લોકોને અહીં પુણ્ય કરવાવાળાઓનો લોક એમ કહેવામાં આવ્યો છે. એટલે કે તે લોકોમાં પુણ્ય કર્મ કરવાવાળાઓ જ જાય છે, પાપ કર્મ કરવાવાળાઓ ત્યાં જતા જ નથી, જવાતું જ નથી. પરંતુ જે સાધકોને પુણ્ય કર્મોના ફળરૂપ સુખ ભોગવવાની ઈચ્છા નથી.
તેઓને તે સ્વર્ગ આપોઆપ જ મળે છે. જ્યારે યજ્ઞ વગેરે શુભ કર્મ કરવાવાળાઓને પરિશ્રમ કરવો પડે છે, દેવતાઓ પાસે યાચના કરવી પડે છે, પ્રાર્થના કરવી પડે છે અને ત્યારે કંઈક એઓને સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. અહીં કહેવાનો અર્થ એ છે કે જેની ભોગ વાસના ભોગવવાની જે આશા છે તે પૂરી નથી થઈ આ લોકમાં, તો એ સ્વર્ગમાં જઈને પણ એની આ જ આશા ચાલુ રાખવાની, ચાલુ રહેવાની છે. જ્યારે સાધક સાધનાથી વિચલિત થઈ જાય અંત સમયે, તો પણ તેને સ્વર્ગની પ્રાપ્તિ માટે ન તો પરિશ્રમ કરવો પડે છે, ન તો કોઈ યાચના કરવી પડે છે અને ન સ્વર્ગાદિની પ્રાપ્તિ માટે યજ્ઞ વગેરે શુભ કર્મો કરવા પડે છે, તો પણ તેને સ્વર્ગની પ્રાપ્તિ થઈ જાય છે અને ત્યાં રહેવા છતાં પણ તેની ત્યાં ભોગોમાં અરુચિ જ હોય છે. ઉષિત્વા શાશ્વતી સમાહ. આપણે આગળ જોયું કે યજ્ઞ વગેરે કર્મો કરવાવાળા પણ સ્વર્ગે જાય અને યોગ ભ્રષ્ટ યોગી પણ સ્વર્ગમાં જ જાય. પણ આ બંનેમાં એક ફેર હોય છે કે જે યજ્ઞ વગેરે શુભ કર્મો કરવાવાળા છે અને એને જેને ત્યાં ભોગ ભોગવવા માટે જવું હોય છે, તેના ઉદ્દેશ્ય હોય છે ભોગો ભોગવવાનો, તો એ ભોગ ભોગવ્યા પછી એમના પુણ્યનો ક્ષય થાય છે અને પુણ્યનો ક્ષય થતાં તેઓ પાછા ફરી મૃત્યુલોકમાં આવી જાય છે. એટલા માટે તેઓ ત્યાં સીમિત વર્ષો સુધી જ રહી શકે છે. પરંતુ જેનો ઉદ્દેશ્ય ભોગ ભોગવવાનો નથી, એ સાધક છે, તેને પરમાત્માની પ્રાપ્તિ નથી થઈ આ લોકમાં, તે યોગ ભ્રષ્ટ કોઈ સૂક્ષ્મ વાસનાને કારણે સ્વર્ગમાં ચાલ્યો જાય છે, તો ત્યાં તેની સાધન સંપત્તિ ક્ષીણ નથી થતી, એટલા માટે તે ત્યાં અસીમ વર્ષો સુધી રહે છે. એટલે કે તેને માટે ત્યાં રહેવાની કોઈ સીમા હોતી નથી. આનો ટૂંકમાં આપણે અર્થ સમજીએ તો સ્વર્ગ વગેરેનું સુખ ભોગવવાના ઉદ્દેશ્યથી જેઓ તે લોકમાં જાય છે તેઓને ન તો ત્યાં રહેવાની સ્વતંત્રતા છે અને ત્યાં ત્યાંથી આવવાની પણ સ્વતંત્રતા છે.
તેઓને ભોગ ભોગવવાના ઉદ્દેશ્યથી જ યજ્ઞ વગેરે કર્મો કર્યા હોય છે, એટલા માટે તે શુભ કર્મોનું ફળ જ્યાં સુધી સમાપ્ત થતું નથી ત્યાં સુધી તેઓ ત્યાંથી નીચે પણ આવી શકતા નથી. અને જ્યારે એ શુભ કર્મોનું ફળ સમાપ્ત થઈ જાય છે ત્યારે સ્વર્ગ આદિ લોકમાં એ પુણ્યકર્મવાળા ઉદ્દેશ્યવાળા, ભોગો ભોગવવાના ઉદ્દેશ્યવાળા લોકો ત્યાં રહી પણ શકતા નથી. શુચીનામ શ્રીમતાંગેહે યોગ ભ્રષ્ટોભિજાયતે. સ્વર્ગ વગેરે લોકોમાં ભોગ ભોગવતા જ્યારે ભોગોથી અરુચિ થઈ જાય છે ત્યારે તે યોગભ્રષ્ટ પાછો ફરીને મૃત્યુલોકમાં આવે છે અને શુદ્ધ શ્રીમંતોને ઘેર જન્મ લે છે. તેના ફરી પાછા આવવાનું શું કારણ છે? તો ગીતાના આધારે આપણે કહીએ તો તે મનુષ્ય જન્મમાં સાધના કરતો રહ્યો, તે સાધનાને છોડવા નહોતો ચાહતો, પરંતુ અંત સમયે સાધના છૂટી ગઈ. આથી એ સાધનાનું જે મહત્ત્વ તેના અંતઃકરણમાં અંકિત છે તે સ્વર્ગમાં પણ તેને સાધના કરવા માટે પ્રેરિત કરતું રહે છે અને ઉત્તેજિત કરતું રહે છે. ભગવાન આ યોગભ્રષ્ટ યોગીને સાધના કરવાની તક આપવા માટે શુદ્ધ શ્રીમંતોના ઘરમાં જન્મ આપે છે. હવે શુદ્ધ શ્રીમંતોનું ઘર કેવું કોને કહેવાય? તો કહે છે કે જેમનું ધન શુદ્ધ કમાણીનું છે, જેઓ કદી પારકાના હકનું લેતા નથી, જેઓના આચરણ તથા ભાવ શુદ્ધ છે, જેઓના અંતઃકરણમાં ભોગોનું અને પદાર્થોનું મહત્ત્વ તથા તેના પ્રત્યે મમતા નથી, જેઓ બધા પદાર્થો, ઘર, પરિવાર વગેરેને સાધન સામગ્રી સમજે છે, જેઓ ભોગ બુદ્ધિથી કોઈના ઉપર પોતાનું વ્યક્તિગત આધિપત્ય નથી જમાવતા, તેઓ શુદ્ધ શ્રીમંત કહેવાય છે. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરશો તથા આપણી ચેનલ ધાર્મિક પર નવા આવ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્સત, જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી, નમઃ પાર્વતે પતે, હર હર મહાદેવ હર. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ.